ખેતરમાં પોણી ચાલુ હતું, ખેતરમાં પોણી ચાલુ હતું, પણ વેવાઈનો પાછો ફોન આવ્યો કાકી કે તમારે જોડીને તેડવા આવીએ છે કે આ હોળી આવી ગયા. અને મને 2-3 દાડા પહેલા કીધું ને મને સગવડ ના કરતા ફાવે, પણ તાત્કાલિક વળી ફોન કર્યો. હું કહું સારું હળો ને ભાઈ, આ વળી હોળી હોય એટલે ઓણું બોણું તો બધું કરવું પડે કે તેડવા આવીએ. તે વળી આ ખજૂર લઈ આવ્યો, પાછી ધોણી લઈ આવ્યો અને હેડો લઈ આવ્યો. ના હેડજે પાછું ઘેર જઈને હજી તો બધું કેટલું કોમ છે. હા હા, અલ્યા તારી આ વાઘુભાઈ છે, વાઘુભાઈને કહેવા દેજે તે વળી થોડો પહાણ બેહ્યો તો મહેમાન પરુણું આવે તો. વાઘુભાઈ, એ વાઘુભાઈ,
એ બોલ, એ બેઠા.
હા શું કરો ભાઈ?
આ બસ બૂટ પેન બાર ને કરતો કીધું થોડું કોમ પટાઈ આવું છું. તું કોમ શામ
કહું છું આજ છો જતા ના, મારા પેલી સોરી નોણું આવે છે, કહું છું તેડવા આવે છે. ઓવર લતન તેડવા આવે છે ને, એ વેવાઈનો ફોન આવ્યો કે અમે નીકળીએ છીએ.
તેરવા આવશે? ઓ વાહ વાહ,
મૂકો આવો તાણ હવે તાત્કાલિક ફોન કર્યો, પણ હું વળી ખેતરમાં સીધો આ બધું લઈ આવ્યો બજારમાં.
હાર તો હેડ દે આવું.
પણ આવજો છો જતા ના હો.
ફાઇનલ.
હો એટલે હવે મારે હજી થોડું કોમ છે ઘેર એટલે. હો
લાવ હેડો, હું એ થોડું ઓટો મારી ખેતરમાં, પછી ફટાફટ ઘેર જઉં.
ફટફટ આટલું સાફ સફાઈ કરી દઉં, વળી મહેમાન આવવાના હાજે મને તેડવા. મારા બાપા બજાર જ્યાં તેર્યા વળતા થાય ને વસ્તુ લઈને આવે એટલામાં આટલું સાફ સફાઈ કરીને બધું કોમ પતાવી દઉં. પણ આવા ટાઈમમાં તો મને મારી માની યાદ બહુ આવે. મારી માં હોત તો કેટલી ખુશ થતી, છોડીને પેલા વણ જ હતા. અને જે મારી માનો ભાવ હોત, મા એ માં હો ભાઈ, માનો ભાવ કોઈ ના આલી શકે. માં જેવું કોઈ નહીં દુનિયામાં. હારા પ્રસંગ હોય, કોઈ પણ હોય ને એની ચકડી વાત હોય તોય માની યાદ આવે.
બેટા, લે બેટા. હા હા બેટા, ગામમાં તો કેટલા લોકો, કેટલા લોકો પબ્લિક ત્યાં મળા મળા, પણ મુકું લાવજે લઈને આ બધું પાછો ફટાફટ વળી ગયો. લે બેટા, આ ધોણિયા મેલ અને તારા હારો ને બધા નીકળી ગયા હો, આવું છે. લાવી બેટા હાડી લાવી ને.
કાલ હોજે લાવી હતી ને તે શીવડાવી દીધું ફટફટમાં.
ના ના, સારું સારું સારું. અને પેલો જોતો ચોકસી બજારમાં, પણ પેલો દોરો હતો ને તારે તે કે બે દાડ શેરડી લઈ જજો, તે હું વળી કહું હાર તાણ બે દાડ શેરડી તે ઓળીના આગલા તાણ હું પોકાડી દે બેટા. હો તાણ.
એ હારું બસ.
હા હા હા, એક બાજુ પોણી ચાલુ છે ખેતરમાં ને વેવાઈને પાછું કી તેડવા આવીએ છે. એટલી અળામળા છે, એટલી અળામળા છે કે મારા ઓની મા હોત તો બધું મારે ના જોવું પડે, પણ હવે માં કયો કે બાપ કયો, હું શું તાણ હવે છોડીને તેડવા આવું છે તો પછી રંગે સંગે સુખ શાંતિ મોકલવી તો પડશે કે તાણ.
હવા નહીં હો.
હા કડવા બાબા, મારા ઘેર મોડું જ થાય છે.
અલ્યા ના, પણ આ માણસને ખબર ના પડે. હા, રાતે મને ફોન કર્યો કે અલ્યા કે કરવા બાકી બહાર જઈને તેડી આવો, પણ ખબર ના પડે.
હા હા હા,
થોડું વહેલા કા જોજા પેરણ ને બેરણ મારે શું કર્યું છે.
એ તો વહેલા જ કેવું પડે કે તાણે.
કારણ ફટાફટ જઈ અને બાયડીને તેડીને પાછા ખા પાણી કરવા.
હા, ઓવો ઓવો ઓવો.
આપણે જો સાફ પાણી ખાય તો કરી નાખશું, પણ આપણે ખાવા પીવા બી હવા નહીં.
એ તો કઈ કઈ વેવાઈને કહી દઈએ તો છે ને.
હા, તું ઉતાર કરજે, હટજે ફટાફટ જઈને પાછા.
હા, જલ્દી ફટાફટ. હા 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 હા
બસ, આપણે ઊભું રહેવું નહીં, મોડું નહીં કરવું. હા, અરે
વળી પેલા મારા છોડીને તેડવા આવે છે કે ત્યારે રોધવાનું હતું, થોડું છોડીને ટેકો કરાયો. તાણે એની માં હોય તો બધું હમણાં હાલ ફરી વળે પંદન માપક, પણ સની વળી ટેકો તો કરાવવો પડે કે. બેટા આવ કહું છું, ડાળ નું અથણ મેલ દીધેલું છે ને, અને ભાતે મેલ અને છે ને પેલા બે ત્રણ મહેમાન એ આવશે અને વાઘુભાઈને કીધું છે એટલે 4-5 જણો પાછું ભાતનું કરજે પાછું.
હા મૂકી. હા, એ તો બનાવી દઉં બાપા.
હો બેટા, ચિંતા ના કરતી હેડે તો.
હા
હો
હા,
અળામાળા એટલી પોકસ, એટલી અળામાળા પોકસ, શું પોકવું એ જ ખબર પડતી નહીં મને તો. એટલે તારી લ્યો મને તો આવીએ છે. આવો આવો, રામ રામ.
રામ રામ. અરે બાપા, હાય.
આવો એ આવો બેટા, ગોદડું લાવજે.
અરે હાય, સારું કરી દે, ફટફટ આવી જાય થોડું વહેલાનું ખબર થોડા વહેલા નીકળો.
હા બોલો બોલો.
હું એ તો ભાઈ ના પાડતો.
અરે આપણે વાત કરીએ ને ભાઈને કે થોડો ખટકો કર.
અરે સાલ છે, રવા દો કામ.
ના ના ના, શોભતું હા, ગોદડું નખવું પડે.
ચાલ છે રાજા, ગોદડો જ છે તાણ, ગોદડો જ છે કામ.
અને હોભળ્યું અમારે વહુનું તમારે છોડીને કે ફટાફટ તૈયાર થો કે મારે મારે પાસે થોડું કોમ છે એટલે.
હા હા, તૈયાર જ. હા
ઉતાવળથી આવ્યા છે થોડા. શું કેવું
લે,
હું તમે કયો, શાંતિ?
હા શાંતિ છે.
શું ચાલે?
હાલ તો બધું હેતીનું હળામળા ચાલે છે, ઘઉં વાઢવાનું ચાલુ છે ને એક બાજુ એરંડાનું ને બધું કામકાજ ચાલુ છે ને આ તહેવારે પાછા આયા છે.
હા હું તો શું કરો?
મેં કાલે 8 બોરી કઢાયા,
લે બેટા, અરે એમ કહો.
હમાસાર હતા કે અને અમારે તમારે વિવાહ હસવાનો રાતે હમાસાર મોકલ્યા કે જઈ આવવામાં જવું તો પડે.
હા
એ આવો આવો મોટિયા.
ઓવા ઓવા
આવો બે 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 બે.
લાવજો બેટા પોણી આવ્યો. વાઘુભા આવ્યા છે.
હે પ્રભુ હરિ રામ હરિ કૃષ્ણ.
લે વાઘુભા પીઓ. ખેતરમાં જઈ આવ્યો?
હા તડકો ચાલુ થયો છે નહીં
હા વાસ શિવરાત્રી જઈ કે?
તડકો તમે બેટા ચાલુ શિવરાત્રી જઈ
જઈ કે વાર પાછો તહેવારમાં હોળીઓમાં તો જો તે ઓણા બોણા કેટલું જવાન થાય છે બહાર તો તાણ.
હા હા, અત્યારે તેડવાનું બધું વાત સાચી રવાનું તારે.
અત્યારે હવે ઘઉં વઢવાનું ચાલુ થઈ જાય. અત્યારે કોઈને આગુ પાછું હોય તો વાઢવાનું ચાલુ કરી દીધું. હા
બેહો કા બેહો બેહો.
બે
એ આ પોકોથી બેહું નહીં હું યાર.
બેહો કે બેહો. અરે કશો તો નહીં હું
હું શક્યો બીજું શાંતિ મેઠા તાર તો મહેમાન તમાર.
બસ આ વેવાઈની ભાઈ છે આપડે.
બસ શાંતિ શાંતિ.
અરે એ ભાઈ સીમ હા તો ઓળખું છું હું, ઓળખું છું ને ભાઈ તમને ઓળખું કયો.
મારે રો ને એનો એ તમારે જેવી વય રહ્યો ને એ મારાથી ને એનો એ તો મને શું ખબર નહીં.
ઓ ઓ સાચી વાત છે, સાચી વાત છે.
પણ આ તો હું 3-4 મહિના પહેણાય થયા એટલે છોકરોને ખબર ના હોય તો બરોબર છે.
લુગડો ઉગડો ભર દો ફટફટ હાડીઓને, તાણે પછી ચો ઠેકાણો કરવા રહેવાનું. કાલ તો બધી સગવડ કરી દીધી હતી, પણ આ તો એકાદ બે વળી નવો નવો લુગડો હોય તો કોમ આવે કે કણ કોક લગન પ્રસંગ આવી જાય તો અચાનક.
હું વાવેતર કર્યું છે તે?
વાવેતરમાં તો જો થોડા ઈંડા હતા અને ઈંડા પછી વળી આ ઉનાળું ઝાર કરવી છે, ઉનાળું ઝાર કરવી છે.
હા હા, એવું છે. અલ્યા હગા, આ વાતોમાં વાતોમાં પાછું હારું, હું તો પાછું ચાનું એ ભૂલી ગયો.
હે આમ ચાલશે રાજા કોણ સાનું
ચાલ છે રાજો કે ચાલ.
બેટા કહું છું, ચા થોડી મેલજે બે ત્રણ રકે બી.
બાનું કરે આમ કે ખરો ટાઈમ તો રાજા સાનું કે
એટલે હવે 11:30 વાગ્યા, બપોર સળિયું, હવે સા બા સારજો મેલાય. ખાવાની વાત કરીને ખાવાનું કઢાય, હું
હા હા, ખાવાનું કહું.
ખાવાનું કઢાય.
સાંભળ્યું, રવા દેજો. અમે હેડ દઈએ હવે, હેડવાન કરી હેડજો.
હવે હેડવાનું જ છે આપણે.
અમે ઉતાવળ છે થોડી.
તાણ નહીં ચાય નહીં પીવો કે આપણે ખાવાય નહીં રહું. શું છે ભાઈ બોલાજો
એ ભાઈને કે બોલાવો ને.
આ કીધું હવે તૈયાર જેવું છે.
બે ભાઈ ચાર બાર એમ કોઈ ખાવાય નહીં રહો મારો
ના આમ હેડવાન
ના હવે મોટું ભરી ગયો.
અમારે ઝડપી ઇમરજન્સી કોમ છે.
ઉભા થજો હગા.
શું થયું?
ના
શું થયું?
મેઠિયા,
મોબાઈલ કોણ?
કોક ફોન લગાવ્યો.
500 રૂપિયા લીધા છે મારા.
હા, કોના પૈસા?
500 રૂપિયા મારા
મને શું ખબર છે, હું હજી શું જોઉં છું?
બાયડિંગ કે પછી કે
હા,
પૈસા તું લીધા 500 રૂપિયા યાર.
અલ્યા નહીં લ્યા પૈસા, હું શું તારા તને આજે તો 2 મિનિટ થઈ જાય,
મારા 500 રૂપિયા ખોવાયા હાલ.
પણ તું શું ગમે તે ભૂલી જો આડાવડા.
ના ના ના, હું લાવ્યો છું, ગુજામ કમ્પ્લીટ લાવ્યો છું, હું હાથમાં મારવા લાવ્યો છું.
તું જો છો ખારા શું તપાસ કર હવે તાર ગીજામ.
નહીં યાર, ઉભા થજો હગા, ઉભા થજો.
હા લે
બેવું બે
એ
ઉભા, ના ના, ઉભા, ઉભો થા, ઉભો થા.
શું થયું પણ?
એ આ દેખ લે, 500 રૂપિયા મૂકા, મારી આબરૂ કાઢી છે.
ઉભો થા બેટા.
શું થયું આગળ?
શીખ કોઈ ખોવાનું શું થયું પણ?
હા,
ચોર ને કરે તમે તો યાર, ચોર.
હા હું ચોર?
આ 500 મારા મારા ખોવાના પૈસા ગુજામ કાઢી દેવાના.
હાના પૈસા એમ 500
આ તો નોટ મારી છે, મારી ઘરની નોટ છે. હું ઘેરથી લઈને આવ્યો છું પૈસા.
યાર તમે અમે કોઈ અમે ચોર છો?
તો તમારા હોય તો બસ તમે
મારા છોકરો કદી આ રીતે આ ડગલું ના ભરે.
અમે ઓણા આવ્યા છે કોઈ એમને
શરમ જેવું તો શક નહીં. હું ડાયરેક્ટ એમને હા તો હગા પણ આયા તો હગા પણ થોડું રાખો.
એ હવા દે કે યાર, હું ખોટા મારા ભાઈ ભાઈ આબરૂ કાઢી. બે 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 બે.
મારે મારા 500 ખોવાય છે મેઠિયા, 500.
ડાયરેક્ટ તને સોર સોર કરો છો.
હગા શોખ પડી ગયા.
એટલે આ પૈસા ભૂકા જીવી લીધું મારું.
તારા છે ને બેટા
આ તો મારા છે, આપણે ઓણા ઘેરથી નીકળે લઈને ના નીકળવું પડે પૈસા.
તાણ યાર કે સોર સોર કરો છો, આવી
હગા તમે કેવા માણસ છો?
એ અધુરિયા, હું વધારે સાડી 500 રૂપિયા કોઈ હું ભારત નહીં બિલ લેવો.
થોડું ચાલે. વાત કરો હજે.
એટલે આ રૂપિયાને માં નીકળી ગયો છે મારો.
હું એને તો કોઈ મારા ઘેર પડી રહેશે 500, તું રવા દે.
એ કામ કરજો, પેલી બાયડીને તૈયાર કરો, અમારે ફટફટ નીકળવું છે.
આગળ ઉભા થઈ ગયો, હરી ખંચરા દે મને.
એટલે પણ હું છે પણ હજી
એટલે આ તો શરમ જેવું કોઈ શક નહીં યાર, ધક્કો મેલ મેલ કરું છું યાર.
આનું હું
એ થોડું શરમ કર કે ક્યારે મળે સડાઈ ગયો પછી યાર, લોકોના મારા હકોનો ગીઝો ફેદીસ ખબર પડે છે યાર.
એટલે આ તો માણસ ગોડો થઈ ગયો છે.
500 રૂપિયા ખોવાના છે યાર.
તે 500 રૂપિયા 5 લાખ રૂપિયા નહીં કમાણ, અને તું ગમે તે છો મેલીને આવ્યો, તું મારા વિભાઈના ગુજો ફેદીસ ને પેલા હકાનું જેમ તેમ બોલ્યું છે.
આગા પેરાન કાઢો,
બે બે
હા
પેરાન કાઢો. 500 તમારા પાસે જ લાગે છે મને.
ઓ લગી ઇજ્જત જેવું છે નહીં કોઈ
બંધ થઈ જાય બેટા.
પેરાન કાઢો મારા 500 રૂપિયા, મારા 500 ખો.
એ તું તો યાર હમુર તો માણસ છે ને યાર.
બરોબર.
કરવા
પારકા ગામમાં આવીને મારી ઇજ્જત કશો હતો નહીં.
હગા રવા દે ને તો વાંધો નહીં.
લ્યો
હાય, ફોનકી કુણીઓ મેળવાની.
લ્યો
ઘરે છોડી નાખો, છોડી હોય તો.
લ્યો, 500 રૂપિયા લેવા આવ્યો, તમારે છોડીને તેડવા આવ્યો છું.
હા હા
એ મોજામાં ઘાલ્યા હોય તો બરોબર. રેડી.
જે બીજું ખોલું?
ના, બીજો મોજો નહીં ખોલવો.
એ તો મારા છે.
આ મારા 500 છે યાર.
અરે એ યાર મારા છે યાર.
હવે હું મારા 500, મારા 500 છું. એ છોકરો લઈને આવ્યો છે ઘેરથી.
તાને યાર.
યાર અમૂર્દો હું યાર, અમૂર્દો અધવિશ્વાસુ માણસ છે યાર. 500 રૂપિયા માટે એ વહીને હકાની જીવી લીસી યાર.
લડજો,
ઉભા રહો, ખાઈને જોડો.
ના ના, ખાવું નહીં,
અમારે ખાવું એ નહીં,
હા
નહીં ખાવું.
ખાવું એ નહીં, ખાય નહીં, પોણી નહીં જોતું, બરાબર? એ બહાર મોકલો, હવે ફટફટ લઈને નીકળી હટજો.
હા હા
ચાલો, મોડું થાય તમારે.
હેડો
બેટા, લતા બેટા, હે થેલો ને લેતી હેડ એ ધોણીને બધું.
હટ. આવી રીતે નાટક કરી કરી અમે તો હું કોઈ સોર છીએ?
હા ના ના, તમારે તો છો બીજા ભૂલી જો.
લાવ લા કે એ અમનું પેલા પેલું ધોણીને લે.
અને એમને નહીં જવા દો, પૈસા વગર નહીં જવા દો. પણ ના મેં પણ જવાનું
એ ચાવી મેં કીધું યાર બાઈક નહીં. અરે આ તો શું મોડો છે.
500 રૂપિયા મારા.
એ કમળા સાળા હમણાં વધારાને બોલે કે ને તાણે કોઈ મારા છોડીનો
તમે પછી લડજો બે જણા, બરાબર? એ સાવી હાલો, લા બેટા હેડજો.
ચાવી લઈ લીધી છે મારી બાઈક ની.
અને મારા 500 રૂપિયા જોઉં કે ના જોઉં?
અલ્યા આલી દો પછી તું આલી જા ને તારે
ચાવી લાવો કે યાર.
જો
મગજ મારી ખાધા વગર. પણ મારા મહેમાન આવે છે, હું ઝઘડો કરાવ્યું છે મારે ઇજ્જતના કચરા કર્યું છે.
એ તો માણસ તો કોણ છે યાર. તાનો શરમ જેવું છે લાગે, શરમ જેવું છે. કોઈ મહેમાન આવ્યો તો આટલા.
આવજો હા, આવજો. હા હું કીધું બેટા,
લ્યો આવજો.
તું પાછો
મારે યાર 500 રૂપિયા લાવો પેલા, પછી જવા મળશે કે ના મળે? હકા જવા તમને યાર. મારા 500 રૂપિયા જોઈ છે.
અરે એ હમણાં કેવું પડશે મારે.
500 રૂપિયા,
એટલે અમે તો સોર છીએ તો આ દર વખત હું નાટક કરીશું.
ના સોર નહીં તમે એ યુવાનું મેં નાખી દઉં હગા, તમે મન ઉપર નાખશો ને. આ શોખ બીજે ભૂલી જશે અને એ થોડો અધવિશ્વાસ માણસ છે એટલે. હા હારો
હું અમારી સમજાવો.
500 રૂપિયા જરવા દે પેલા મને. 500 રૂપિયા જરૂર તો મેર પડે.
હા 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 આવજો.
લેજો હરજો હરજો હરજો, આપણે મોડું થાય છે.
હા આવજો.
તાને
બે.
નહીં જવા દઉં. મારા 500 રૂપિયા વગર શું જવા દઉં એમ કહું છું હું.
અને એ મારી છોડીને હું રોકી છે?
તો 500 રૂપિયા ના લા મને યાર. આ તમે યાર
એટલે નહીં, અમારે 500 રૂપિયાનું શું કરવા છે?
લોગડો હાલ દે.
ના યાર, 500 રૂપિયા તો છે મારા.
આ મને ઉઘાડો કઈ નાખ્યો પારકા ગામમાં આવીને ઉઘાડો કઈ નાખ્યો મને. અત્યારે હજી હજી કોઈ બાકી રહી જાય છે?
હા ચિંતા કરશો. લે લે લે, તારા ગોગળામ ગાલે લે, ગાલી દે.
મારા પૈસા છે, હું કહું કરો તું ચોડ્યા તેમ
પૈસા પૈસા ચોર્યા નહીં, હું મારા ઘરના આલું છું મજૂરીના.
સોજી ઘરના હોય તો કઈ જિંદગી ભાડે નહીં રૂપિયો.
આ તો એમનામાં બધા અવસર કરતા હું અમે.
એ બાયડી બે છે બેટા, બે છે.
જઈ જા જઈ જા.
એ આવજો કા મહેમાન.
હું મહેમાન મહેમાન કરી સાહેબ
લે કણા આગળ આ ઢાળ.
આ બે જાય ને તું આ હોય નહીં આગળ કે પાછળ બે જાય બેટા, બે નહીં હટ જાય,
લાયક નહીં તું. હા આગળ લે લે લે
બે જા, એ તો સાઈડમાં બે જા, હું આગળ બે જા,
બે જાઓ.
લાવજો બેટા, હા
બે જા બેટા.
લે બેટા.
આવજો.
100 રૂપિયા, હા
આ
આઈએ અમે હું લેવા આઈએ આઈ આઈ કે આઈ જઈ.
500 રૂપિયા લે બેટા, 500 રૂપિયા રાખજો. હા હો, આવજો બેટા, હો આવજો. હા કા ભૂલ થઈ ગયો.
એ આવજો. આ અમે આઈને ભૂલ અમારી થઈ ગઈ, આઈને અમારી ભૂલ થઈ ગઈ. મારે માની છો કે જિંદગીમાં કદી તો આ ઘર આ બાજુ પગ મેલ્યો ને તને ખબર નહીં આબુ.
એ આવજો,
આવજો.
એ આવજો.
500 જવા દે તો યાર, હું મજૂરી કરીને મળી જાઉં છું ને યાર. તો પૈસા તો એ પાર્ટી લઈ જશે ગમે તે, પણ એટલે છોકરા વિચારો તો મને એ હગા ઉપર
તું બનતા બનતા અધુરિયા અધુરિયા જીવનો અધવિશ્વાસુ ખબર પડે છે લ્યા. કોક કોણ ઘેર કોણ મહેમાન બેઠું છે, કોણ છે એ ખબર પડે છે તને? લગી રહે મારા વેવાઈને આમ પહેરણ કઢાયું હતી, ના રહ્યું તો બૂટના મોજામાં મોજા ફેદી લીધા.
મેઠા એ તો જેના ખોવાના હોય એને ખબર પડે. 500 રૂપિયા.
જા હેડ જા હેડ. 500 રૂપિયામાં જીવી લઈશ મારા ઓળશા. આવો છો માણસ જોયો છે? હમૂળદો અધવિશ્વાસુ માણસ. મારા વેવાઈ મારી વાતો કરશી કણ જઈને, મારી સોડીની ઇજ્જત હું કણ જઈને કે મેં ઓણા જતા તેડવા જતા તે એક એવો માણસ હતો કે 500 રૂપિયામાં મને પાઘડી ઉતરાઈ, મોજા ફેદ્યા, પહેરણ ઉતરાઈ. બોલો આવો કોઈ માણસ ખરો? ખરેખર ખરેખર આ બધા જિંદગીમાં મને નહીં બોલાવો. અરે અરે મારું રોધેલું એ બગડ્યું, મહેમાન ખાવા ના રહ્યા, હું ખાવા રહ્યું? આવા ને આવા માણસો હોય તો એક 500 રૂપિયામાં મારી ઇજ્જત કાઢી ઓકણ. ખરેખર આ હમૂળદો આ શી કે શોથી આવી ગયો.
કદી જિંદગીમાં આબુ નહીં. એટલે હું થયું બેટા?
લે કડોબા, પેટ્રોલ પતી ગયું લાગે છે.
હા, એટલે તું એ ગધાડા હું પેટ્રોલ પતી ગયો છે તને આલે તત ખરા પેલા ભાઈને પૈસા તો પૂરાઈ ના લેવાય.
પણ પૈસા આલે તો પણ હું ભૂલી ગયો પુરાવાનું, કીધું વળ તો પુરાઈ દેવું ચાલી રહે, પણ ચાલી ના રહ્યું તો.
કર ફોન કોઈ તારે ભાઈબંધ કોઈ આટલામાં કોઈ હોય તો હાલી જાય.
આટલા તો કોણ ભાઈ બન હોય, કોઈ ભાઈ બન નહીં હોય.
અને હું એક તો ચોકણ કંટાળી કંટાળીને આયા ને હવે
ઓહો હો હો, જોવા કે માની છો કે આ મને મારવા આગળ ઉભા રહ્યા છે અને પાછા મારા ઘર આગળ મારવા મને. ના ના, આ તો મારું ગોમ છે, તમને ખબર નહીં હજી. અને 500 રૂપિયા તમે જ મારા લીધા છે. હા, પાછા મારા ઘર આગળ.
આ વહુને અત્યારે શું લઈ કોઈનું ફોન બંધ કર. આ વહુને અત્યારે લેવા આવે છે ને હેડાડી.
લે મારો મારો, લે મારો, લે મારો મને, લે મારવા પડ્યા છે. મારા ગોમમાં મને કોઈ તાકાત નહીં કે કોઈ ઓગળી અડાડે. લાકડીઓ મેલવી છે, મેલો બે જણા. લે હડો,
એટલે અમારે હું કલ લાકડ મેં કોઈ તોકન નાટક કરેલો ઓછો છે તમે આગળ આવી જાઓ.
તમે મારા 500 રૂપિયા લીધા છે, મને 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 રી રી રાશી મને મારવા પડે બે જણા.
એટલે હગા નહીં મારવા ઉભા રે અમારા વાયકણ તાણ.
એટલે શરમ કરો કે શરમ કરો, પારકા ગોમાં આવીને અત્યારે હાલ નહીં બોલતા એનો મતલબ એમ કે તમે અમારે શું લે મારવા પડે?
મારવા કશું હશે મારા
નહીં વાઘુભા, મારવા નહીં ઉભા રહ્યા. આ અમારે ટોકિંગ પેટ્રોલ થઈ ગયું, થઈ રહ્યું,
બેટા, ટોકી પોણી નહીં થઈ રહ્યું, અરે પેટ્રોલ નહીં પટી તો મને મારવાનો પ્લાન છે બેટા.
પોણી નહીં, પેટ્રોલ પતી ગયું.
આ સોટલી વાળા પર વિશ્વાસ નહીં, એ સોટલી વાળો મને મારવા બેઠો છે.
એવું નહીં બા,
બોલવા મર્યાદા રાખજો. ચોકન તો મને મારો પહેરણ ને ધોચું પાઘડી ને બાઘડી બધું કટાયું છે.
બકાન ધંધા કર્યા છે, 500 રૂપિયા લઈ જશે મારા.
જજે બાયડે આ ઠેલો પકડજે,
લઈ જાય બેટા.
ઠેલો પકડજે. જા એ રોડ ઉપર જે દોરીને ગમે
તું કોક થોડું નમાઈ બમાઈ ચાલુ કરી નાખજે, થોડું નમાઈ દે, આગળ કોક જોઈએ છે.
નમાયું થયું.
મારો બેટો ક્યાં છે 500 રૂપિયાના દોચી એટલે ઈટ લઈને એટલે હું કેવું, હું
અચાનક હુમલો થાય તો હું કરું?
ના કરો બા, એવું નહીં.
હે
અમે હવે હુમલો કરવા આવ્યા છીએ? અમુદા આડે નહીં, કશું નહીં. અત્યારે ચોકણ કે 500 રૂપિયા મારા છોકરાનો આક્ષેપ ના, મારા ઉપર આક્ષેપ ના.
હેડો બેજો બેજો, હાજી ચાલુ બેજો, આપણે પેટ્રોલ પંપ પોકી ચલો,
બેટા
જલ્દી બેજો. બેઠો.
હા, ગામમાં કદી જિંદગી પગ ના મેલાય.
બગા માની શકો ને, ચેતતા રહેવું પડશે, ચેતતા રહેવું પડશે. ભલે ગમે ત્યાં હુમલો થાય, રાતે અડધી અડધી હુમલો થાય એવું લાગે છે મને. 500 રૂપિયા તમારા આયા લઈ ગયા બધા મારવા એકલું ભાત આપણને બચી ગયા. ઈટ લીધી એટલે હાથમાં માની શકો ને. તે ચલા તો પ્લાન હતો મને કૂટવાનો, પણ આ તો હાથમાં ઈટ લીધી એટલે બચી ગયું. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એમ કે હાય.